તો હવે જોવો મારું કામકાજ ખાલી. હા વિંદુ, કેવું ભાઈબંધ, કામકાજ સારું કરજો હો. દોસ્તો, સજાવટ થઈ ગઈ એકદમ ગજબ. બાકી ગજબ આપણા દોસ્તોએ સજાવટ કરી છે. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણા એક નવા બ્લોગમાં. અને આજના બ્લોગમાં આપણે ઘરે જ છીએ. બ્લોગ ચાલુ કર્યો છે 11 વચ્ચે અને આપણે હાલ તો બહાર જવું હોય, કારણ કે મંદિરના સ્પીકરને એવું હમું કરાવવાનું, તો આપણે મહેસાણા જવાનું અને પછી ઘણું બધું કામ છે. એટલે ઘરે જ છીએ આજ. લાઇટિંગ બાઇટિંગ બધું કરી દઈએ મંદિરે. નવરાત્રિના દાડા, હેપી નવરાત્રિ. આજે પહેલું નોરતું. તો રાતના મેં જોયું તો નજારો, તો થોડું ખાલી બધાનું હજુ તો ઘણું બધું બાકી, 70% કામ બાકી જ છે. તો આપણે બાઇક લઈ, સ્પ્લેન્ડર લઈ લઈએ. આપણા કાકોને બે જઈએ. સ્પીકરને કોઈક બંધાવાનું છે, જૂનું પડ્યું. દોસ્તો, આપણે આવી ગયા મેહાણા. અને મેહાણા તો બધી જગ્યાએ ટ્રાફિક જ હોય. અને આપણા કાકો ગયા ઉપર આનંદ ઇલેક્ટ્રોનિકમાં સ્પીકર આપણા જે બંધાવાનું છે. તો આપણે એક કલાક પર ફરી અને આયા છીએ એક જગ્યાએ, ગુજરાત ખાદી અને કુટીર. આપણે બેનનો, આપણા કાકાની દીકરીને હંચો લેવાનો હોય એટલે આપણો નંબર છેલ્લો છે. પબ્લિક તો ઘણી ઊભી હોય, ક્યાં નંબર આવે ખબર નહીં. બાકી આપણે તો ઊભા છીએ, આવીએ ને હવે દુકાનમાં. બાકી કોઈ ઉપાય નહીં આપણા જોડે. દોસ્તો, હું આવી ગયો ઘરે અને હવે ખાવા બેઠો. ખાવાનો ટાઈમ કેટલો ખબર? કેટલા વાગ્યા? તો ખાવા 15:15 થઈ તો એટલે મતલબ કે 3:15. હવે ખાવા બેઠો. ભૂખ તો લાગી જબરજસ્ત, બહુ કરે કામ કરે જેવું હતું. હંચો લઈને આવ્યા. એમાં હંચામાં ઘણી બધી સુવિધા હતી. સરકાર તરફથી આટલું બધું મળે સારું કહેવાય. બે બે કીટો હંગાત મળી, મતલબ કે બે હંચા એટલે ડબલ સામાન, સારું કહેવાય. બાકી હું તો લાવ્યો રૂમાલ બે, મોજા કટિંગ, કારણ કે આપણે એક એક મોજા હોય, એક ખોવાઈ જ જાય તો એ દિવસે નાખે કોઈ ખબર જ હતી નહીં. ખાઈ લઉં દોસ્તો. ખાવામાં તો દાળ અને ઢોકળી. તો દાળ ઢોકળી ખાઈ અને પછી ઊંઘવા નહીં, પછી જવાનું મંદિરે અને મંદિરે કામકાજ આપણું ચાલુ હોય. દોસ્તો, વન્સ મોર હાલ ખાધું પણ ચા વગર ચાલતું નહીં પણ તો ચાય લવર. દોસ્તો, આપણું આપણું કામકાજ ચાલુ કરી નાખ્યું. કોઈ મને એક લાઈન લઈ લીધી અને બીજી લાઈન ચાલુ. લાવે સિરીઝ લાઈન કોઈ પડી. તો હવે જોવો મારું કામકાજ ખાલી. હા વિંદુ, કેવું ભાઈબંધ, કામકાજ સારું કરજો હો. ગજબ ગજબ. દોસ્તો, હવે આપણે ઉપર ચીજ બધી હતી, નીચે બે રાઉન્ડ મારી દીધા અને બાકી હવે આપણું કામકાજ ગજબનું હોય. કામમાં ફ્રી નહીં હોય તો એટલે બ્લોગ નહીં બનાવતો. હવે આ સિરીઝ કોઈ ઝોલા લેવાના થોડા થોડા. બાકી મંદિરનું કામકાજ હાલ પૂરું, હવે ઉપર બાકી થોડું.
દોસ્તો, ફાઇનલી સજાવટ થઈ ગઈ એકદમ ગજબ. બાકી આપણે એટલે હું એકલો નહોતો, પણ આ મંદિરનું જે ડેકોરેશન ને અંદરનું, એ તો હું એકલો જ હતો. બાકી અંદર જે ફૂલ ને એવું બધું ઘણું બધું લગાવ્યું આપણા બધાએ ભાઈઓ. મૂળ આખું આપણું એસકે ગ્રુપ હતું અને માતાજીની દયાથી બધું થાય જે થાય. હજુ ઘણી લાઇટો બંધ છે, ચાલુ કરવાનું બાકી છે, પછી કરીએ તો. બાકી હાલ તો બધું બંધ કરી દીધું હવે આપણે, અને લાઇટિંગ હવે બંધ કરવું હોય કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો. તો જય માતાજી. સજા બાકી ગજબની આપણી. દોસ્તો, આવી ગયો હું સફરજન ખાવા માટે, કટકો ખાઈ લઉં અને આવી ગયો ઘરમાં ઊંઘવા માટે, કારણ કે કુલર બુલર શેર કરી દીધું આપણું. બધા જતા રહ્યા કારણ કે આજ કોઈ ગાયા નતા અને આપણું જે સાઉન્ડ એ નહોતું વગાડ્યું, કારણ કે બહુ મોડા લગાવ્યું. 9 વાગે તો ખાલી સાઉન્ડ લગાવ્યું હતું, બહુ મોડું થઈ ગયું હતું, એટલે કોઈ ગાયા નહીં, કશું નહીં. અને અમુક ગામનું થોડું વાતાવરણ થોડું, એક ભાઈ હમણાં સ્વર્ગસ્થ થઈ ગયા હતા, એટલે થોડું ધીમું મંદું છે. એટલે કાલથી રેગ્યુલર વગાડશું સાઉન્ડ તો, અને ચાલુ કાલથી. અને બે ત્રણ સીરીઝો બંધ ને કરી અને ઘણું બધું છે. કાલ થઈ જશે ચાલુ એકદમ કમ્પ્લીટ. તો કાલથી નવરાત્રી આપણે એકદમ રેડી બીજા નોરતેથી. આજનું પહેલું નોરતું. તો આજનો બ્લોગ આશા કરું છું તમને ગમ્યો હશે. રાખીએ આટલા બધી, મળીએ ફરી નાસ્તો કરી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય.